ધનતેરસ પર શનિદેવનો છાયો, ભૂલથી પણ આ 6 અશુભ વસ્તુઓ ઘરમાં ન લાવો. મિત્રો, દિવાળીની શરૂઆત ધનતેરસથી થાય છે, જેને ધન ત્રયોદશી પણ કહેવામાં આવે છે. આ પર્વ ધન, આરોગ્ય અને સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે. આ વર્ષે ધનતેરસનો શુભ તહેવાર 18 ઓક્ટોબર 2025 શનિવારે મનાવવામાં આવશે. પરંપરા મુજબ આ દિવસે નવી વસ્તુઓ ખરીદવી અત્યંત શુભ માનવામાં આવે છે. કહેવામાં આવે છે કે ધનતેરસના દિવસે ખરીદેલી વસ્તુમાં 13 ગણો વધારો થાય છે. મિત્રો, ધ્યાન આપવાની વાત એ છે કે આ વખતે ધનતેરસ શનિવારે આવી રહી છે, જે શનિદેવનો દિવસ માનવામાં આવે છે. પરંતુ આ વખતે ધનતેરસનું શનિવારે આવવું એક વિશેષ સંયોગ લઈને આવ્યું છે. શનિવારનો દિવસ ન્યાયના દેવતા શનિદેવને સમર્પિત હોય છે. તેથી આ વખતે ખરીદી કરતી વખતે કેટલીક ખાસ સાવધાનીઓ રાખવી જરૂરી છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર શનિવારે કેટલીક વસ્તુઓ ઘરમાં લાવવી ટાળવી જોઈએ, નહીતર શનિદેવની પ્રતિકૂળ દ્રષ્ટિ પડી શકે છે. પરંતુ આ વખતે શનિ ધનતેરસના સંયોગને ધ્યાનમાં રાખીને કેટલીક વસ્તુઓ બિલકુલ ન ખરીદવી. ચાલો હવે જાણીએ કે આ વિશેષ સંયોગમાં કઈ વસ્તુઓ ખરીદવી ટાળવી જોઈએ અને કઈ વસ્તુઓ ખરીદવી શુભ રહેશે. પણ તે પહેલાં જો તમે ઈચ્છો છો કે માતા લક્ષ્મીજી અને ધનના દેવ કુબેર મહારાજના આશીર્વાદ તમારા અને તમારા પરિવાર ઉપર હંમેશા બન્યા રહે, તો આ વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં સચ્ચા હૃદયથી લખો જય લક્ષ્મી માતા અથવા જય કુબેર મહારાજ. તો હવે જાણીએ કે આ દિવસે કઈ વસ્તુ ન ખરીદવી જોઈએ. તો નંબર 1 છે સરસવનું તેલ. જ્યોતિષશાસ્ત્ર મુજબ સરસવનું તેલ શનિદેવને અત્યંત પ્રિય છે. આપણે સૌ જાણીએ છીએ કે દર શનિવારે ભક્તો શિવ મંદિરોમાં જઈને શનિદેવને સરસવનું તેલ અર્પિત કરે છે. આ તેલ શનિદેવ સાથે જોડાયેલું માનવામાં આવે છે. તેથી શનિવારે સરસવનું તેલ ખરીદવું શુભ માનવામાં આવતું નથી. ધનતેરસના દિવસે દીવા પ્રગટાવવાની અને પૂજા કરવાની વિધિ હોય છે, જેના માટે તેલની જરૂર પડે છે. તો જ્યોતિષીઓ કહે છે કે જો તમને સરસવના તેલની જરૂર હોય તો તમે તેને એક દિવસ પહેલાં એટલે કે શુક્રવારે જ ખરીદી લો. નંબર 2, લોખંડ અને સ્ટીલની વસ્તુઓ. જ્યોતિષશાસ્ત્રમાં લોખંડને સીધા શનિદેવ સાથે જોડવામાં આવ્યું છે. ધાર્મિક માન્યતા મુજબ શનિવારે લોખંડ ખરીદવું મનાય છે, કારણ કે આ વખતે ધનતેરસ પણ શનિવારે છે. તેથી આ દિવસે લોખંડની કોઈ પણ વસ્તુ ઘરમાં ન લાવવી જોઈએ. ઘણા લોકો લોખંડની જગ્યાએ સ્ટીલના વાસણ ખરીદે છે, પરંતુ ધ્યાનમાં રાખો કે સ્ટીલ પણ લોખંડનું જ એક મિશ્ર ધાતુ છે. તેથી ધનતેરસ પર સ્ટીલના વાસણ ખરીદવા પણ ટાળવા જોઈએ. એવું માનવામાં આવે છે કે આવું કરવાથી ઘરમાં નકારાત્મક ઉર્જા પ્રવેશે છે અને માતા લક્ષ્મીજી રિસાઈ શકે છે.
તેથી લોખંડ અને સ્ટીલની કોઈપણ વસ્તુ ઘરમાં આ દિવસે ન ખરીદવી જોઈએ. નંબર 3, ચામડાની વસ્તુઓ. જ્યોતિષશાસ્ત્ર મુજબ ચામડાની વસ્તુઓ જેમ કે પર્સ, બેલ્ટ, જૂતા અથવા બેગ ધનતેરસના દિવસે ખરીદવી અશુભ માનવામાં આવે છે, કારણ કે ચામડું પ્રાણીઓની ખાલનું બનેલું હોય છે. હિન્દુ ધર્મમાં આવી વસ્તુઓને પવિત્ર તહેવારોમાં વાપરવી કે ઘરમાં લાવવી અશુદ્ધ માનવામાં આવે છે. ધનતેરસ અત્યંત પવિત્ર અને શુદ્ધ તહેવાર છે, તેથી આ દિવસે એવી વસ્તુઓની ખરીદી ટાળવી જોઈએ જેને અશુદ્ધ માનવામાં આવે છે. નંબર 4 પર છે કાળા રંગની વસ્તુઓ. જ્યોતિષશાસ્ત્રમાં કાળો રંગ પણ શનિદેવ સાથે જોડવામાં આવે છે અને તેને ઘણીવાર નકારાત્મકતાનું પ્રતીક માનવામાં આવે છે. ધનતેરસનો તહેવાર સુખ, સમૃદ્ધિ અને શુભતાનું પ્રતીક છે. આ પાવન અવસરે કાળા રંગની કોઈપણ વસ્તુ જેમ કે કપડાં, સજાવટી સામાન કે અન્ય કોઈ પણ વસ્તુ ઘરમાં લાવવી અશુભ માનવામાં આવે છે. જ્યોતિષશાસ્ત્ર મુજબ એવું માનવામાં આવે છે કે કાળો રંગ શુભ અવસરોએ ઘરમાં લાવવાથી નકારાત્મક ઉર્જાનો પ્રવાહ થાય છે. આ એક અપશુકન માનવામાં આવે છે. આ ઉપરાંત ધનતેરસના દિવસે કાળી અડદની દાળ ખરીદવી અશુભ માનવામાં આવે છે, કારણ કે આ દાળ શનિદેવને પ્રિય છે અને તેમને અર્પણ કરવામાં આવે છે. તેથી એવું કરવું તમારા ઉપર કર્જનો બોજો વધે છે. નંબર 5, ખાલી વાસણ. જ્યોતિષશાસ્ત્ર મુજબ ધનતેરસના દિવસે નવા વાસણ ખરીદવાની પરંપરા છે. જો તમે કોઈપણ નવું વાસણ જેમ કે કળશ, સુરાઈ કે અન્ય કોઈ પાત્ર ખરીદો છો, તો એક વાતનું હંમેશા ધ્યાન રાખવું કે તેને ક્યારેય ખાલી ઘરમાં ન લાવવો. તે અશુભ માનવામાં આવે છે. ધાર્મિક માન્યતા છે કે ધનતેરસ પર ખરીદાયેલું વાસણ સમૃદ્ધિ અને અન્નપૂર્ણાનું પ્રતીક છે અને ખાલી વાસણ ઘરમાં લાવવું ખાલીપાને દર્શાવે છે. તેથી જ્યારે તમે વાસણ ઘરે લાવો ત્યારે તેમાં કોઈપણ શુભ વસ્તુ જેમ કે ધાણા, ચોખા, પાણી અથવા કોઈ મીઠી વસ્તુ ભરી લાવવી જોઈએ. આવું કરવાથી ઘરમાં બરકત વધે છે અને તે અત્યંત શુભ માનવામાં આવે છે. નંબર 6, આ દિવસે અણીદાર વસ્તુઓ ન ખરીદવી. મિત્રો, ચાકુ, કાતર અથવા સોય જેવી અણીદાર વસ્તુઓ ધનતેરસ પર ખરીદવી અશુભ માનવામાં આવે છે, ખાસ કરીને શનિની છાયા દરમિયાન, કારણ કે આ ઉપકરણો વિવાદ અને મતભેદનું પ્રતીક છે, જે સંબંધો અથવા કુટુંબમાં અશાંતિ લાવી શકે છે. જો તમને આ વસ્તુઓ વ્યવહારિક કારણસર ખરીદવી જ હોય તો તેને ધનતેરસથી એક દિવસ પહેલાં ખરીદો અને તહેવાર પૂરું ન થાય ત્યાં સુધી તેનો ઉપયોગ ન કરો. નંબર 7, ઉધાર ન લો કે ઉધાર ન આપો. જ્યોતિષીઓ 2025ની ધનતેરસ પર ઉધાર લેવાની કે આપવાની કડક મનાઈ કરે છે, કારણ કે આ દિવસ શનિદેવ દ્વારા શાસિત છે. તેથી આ દિવસે નાણાકીય લેવડ દેવડ કરવાથી લાંબા ગાળાની ગેરસમજ અથવા કર્જની સ્થિતિ ઊભી થઈ શકે છે.
જો તમને ચૂકવણી કરવી જ હોય તો ધનતેરસ પહેલાં કરી લો. તેના બદલે દાન અને પુણ્યના કાર્યો પણ ધ્યાન આપો, કારણ કે માનવામાં આવે છે કે આવા કાર્યો શનિદેવને પ્રસન્ન કરે છે અને ઘરમાં ધન સંપત્તિ લાવે છે. તો હવે મિત્રો, જાણીએ કે ધનતેરસ પર કઈ વસ્તુ ખરીદવી શુભ માનવામાં આવે છે. તો નંબર 1 છે, ધનતેરસ પર આખા દાણા ખરીદવા શુભ માનવામાં આવે છે. ધનતેરસના દિવસે આખા દાણા ખરીદી માતા લક્ષ્મીના ચરણોમાં અર્પણ કરો. એવું માનવામાં આવે છે કે આ ઉપાયથી સાધકને માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. માતા લક્ષ્મીને દાણા અર્પણ કર્યા પછી તમે તેના બીજા દિવસે તમારી તિજોરી અથવા ધનની જગ્યાએ રાખી શકો છો. આવું કરવાથી સાધક માટે ધન લાભના યોગ બનવા લાગે છે. નંબર બીજું છે, ધનતેરસના દિવસે મીઠું ખરીદવું પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. ખાસ કરીને દળેલું સેદા મીઠું ખરીદવું સૌથી શુભ માનવામાં આવ્યું છે. આથી સુખ સમૃદ્ધિના યોગ બનતા હોય છે. સાથે તમે નકારાત્મક ઉર્જાથી મુક્તિ માટે કેટલાક ઉપાયો કરી શકો છો. તેમાંનો એક ઉપાય છે કે સેધા મીઠાને લાલ કપડામાં બાંધો અને તેને મુખ્ય દ્વાર ઉપર પૂર્વ દિશાની બાજુએ બાંધો. ધનતેરસના દિવસે આ ઉપાય કરવાથી ઘરમાં નકારાત્મક ઉર્જાનો પ્રવેશ થતો નથી. નંબર 3 છે, ધનતેરસના દિવસે તમારી શક્તિ અનુસાર સોના અથવા ચાંદીથી બનાવેલી વસ્તુઓ ખરીદવી જ જોઈએ, કારણ કે એથી સૌભાગ્ય વધે છે. સાથે સાથે તમે ધનતેરસના દિવસે હળદર અને ચોખા પીસેલી તેનો પેસ્ટ બનાવી મુખ્ય દ્વાર ઉપર શુભ ચિહ્ન બનાવી શકો છો. આ ઉપાયથી ઘરમાં ધન અને સમૃદ્ધિ આવે છે. આ ઉપરાંત ભગવાન કુબેર અને માતા લક્ષ્મીની મૂર્તિ પણ ઘરે લાવી શુભ માનવામાં આવે છે. ધાર્મિક માન્યતા મુજબ આ ઉપાય કરવાથી ઘરમાં લક્ષ્મીજીનો પ્રવેશ થાય છે અને દેવીની કૃપાથી જીવન ખુશહાલ રહે છે, તમામ ઈચ્છાઓ પૂર્ણ થાય છે. નંબર 4 છે, જો તમે જીવનમાં ખુશીઓ અને આગમન ઈચ્છો છો તો ધનતેરસના દિવસે પીળી કોવડી ઘરે લાવો. આ ઉપાય કરવાથી તમે જ્યાં ધન રાખો છો તે સ્થાન ક્યારેય ખાલી રહેતું નથી અને સુખ સમૃદ્ધિ વધે છે. આ સાથે ધનતેરસના દિવસે પિત્તળના વાસણો પણ ઘરે લાવવા જોઈએ, તેનું પણ ખાસ મહત્ત્વ છે. માન્યતા છે કે જે વ્યક્તિ આ દિવસે પિત્તળના વાસણ લાવે છે તેના ઘરમાં ધનની વૃદ્ધિ થાય છે અને અટકેલા કાર્યો પૂર્ણ થાય છે. નંબર 5 છે, માછલીઓને સૌભાગ્ય અને સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે. ઘરમાં એક્વેરિયમ રાખવું અને તેમાં સુવર્ણ અથવા રંગીન માછલીઓનું જોડું રાખવું અત્યંત શુભ માનવામાં આવે છે. ખાસ કરીને બે માછલીઓનું જોડું પ્રેમ, સંતુલન અને ધન સંપત્તિનો સંકેત આપે છે. આ ઉપાય માત્ર ઘરને સજાવટ આપતો નથી, પણ સકારાત્મક ઉર્જા પણ લાવે છે. નંબર 6 છે, તુલસીનો છોડ.
મિત્રો, તુલસીનો છોડ માત્ર ધાર્મિક મહત્વ રાખતો નથી, પરંતુ આરોગ્ય અને પર્યાવરણને પણ શુદ્ધ કરે છે. તુલસીને દૈનિક પાણી આપવું અને તેની પૂજા કરવી ઘરને રોગ અને નકારાત્મક શક્તિઓથી બચાવે છે. આ ઉપરાંત પીપળ, શમી અને મની પ્લાન્ટ જેવા છોડ પણ શુભ માનવામાં આવે છે. આ છોડ ઘરમાં હરિયાળી અને સકારાત્મકતા જાળવી રાખે છે. નંબર 7 છે, ધનતેરસ પર ઝાડુ ખરીદવું પણ શુભ માનવામાં આવે છે. તે માતા લક્ષ્મીજીનું પ્રતીક માનવામાં આવે છે. કહેવામાં આવે છે કે આ દિવસે ખરીદેલું ઝાડુ ઘરમાંથી દરિદ્રતા અને નકારાત્મક ઉર્જા દૂર કરે છે. પરંતુ ધ્યાન રાખવું કે નવું ઝાડુનો ઉપયોગ જ તે જ દિવસે કરવો જોઈએ. તેને સાફ સ્થળ ઉપર સંભાળીને રાખવું જોઈએ. આ તમામ માહિતી જનરુચિને ધ્યાનમાં રાખીને આપવામાં આવી છે. જ્યોતિષ અને ધાર્મિક ઉપાય તમારી આસ્થા અને વિશ્વાસ પર અજમાવો. આ વિડીયોનો ઉદ્દેશ માત્ર તમને શ્રેષ્ઠ સલાહ આપવાનો છે. અમે કોઈ પણ દાવો નથી કરતા. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી લખજો. માતા લક્ષ્મી તમારા પર સદાય કૃપા કરે. વિડીયોના અંત સુધી સાથે રહેવા માટે આભાર.